હેલો, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ તો તમે બધા મજામાં છો? તો ખાસ વાત ભાઈ કે જેનો મને બહુ શોખ છે Travel, તો આજથી થોડાક દિવસ હવે આપણે Travel કરવાનું છે. આજ હું જલ્દી જલ્દી ઉઠી ગયો, બધું થોડુંક કામ હતું સવારે એ કમ્પ્લીટ કરી નાખ્યું. સાંજે જે કામ હતું એ બધું કમ્પ્લીટ કર્યું. તો એક દિવસનું આમ કોણ તમે 2 દિવસનું કામ એડવાન્સ બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે, તો મારે ટ્રાવેલમાં વાંધો ન આવે. ને અત્યારે આમ નજારો જુઓ ભાઈ સાહેબ, હે સુરત દાદા ઉગે છે. ને અત્યારે ચા તો પી લીધો મેં. ગાડીવાળાનો ફોન આવી ગયો છે, તો એ ભાઈ કહે છે કે તળાજા પૂગી ગયા છે, આપણે લેવા આવે છે ટેક્સી. બાકી તો હવે ભાઈને આવી ગયા છે, એટલે હજી સામાન અડધો તો એમનો બહાર પીડ્યો છે. હા, તો થોડોક અંદર મૂક્યો, અડધો બહાર પીડ્યો છે. ને જો ભાઈ ઉઠીને આવી ગયા છે, જાગી ગયા છે. ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈને. ને આપણે હજી નાસ્તો ને એવું કરવાનું બાકી છે. આશુબેને તો સવાર સવારમાં નાસ્તાની તૈયારી કરી નાખી છે.
બધાને જય માતાજી, જય માં મંગલ. ને ભાઈ જાય કે તે નાસ્તો આમથી કાંઈ બનાવ, પણ આ વહેલા બનાવી નાખું એમ.
હા, આજ વહેલા જાગી ગયા થોડાક. જો રોટલી પડી ગઈ.
પડી ગઈ વાતોમાં.
મારા મમ્મી અત્યારે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભેંસ દોઈને ઠામ ઉટકીને બેઠા હવે નાસ્તો કરવા.
વાહ વાહ. સવારનો ચા, મમ્મી જો રોટલી સોપડે છે. ભાઈ સાહેબ, દૂધ તો આપો બા, દૂધ ખાવું.
દૂધ આપું મારે.
નાસ્તો કરીને ફેમિલી હું ગયો તો ડ્રાઈવર સાહેબને લેવા, ગાડી આવી ગઈ છે અને સાથે સાથે માતાજીએ દર્શન કરી આવ્યો. ટાઈટ લાગી ગઈ, ટાઈટ. વાહ ભાઈ વાહ. તો ભાઈ હાલો બા, મેં તો નીકળી ગયો. અત્યારે તો બધા જાગી ગયા છે. જો વાહ, પપ્પા આવી આવ્યા છે દૂધ ભરી. ને આપણે જવાનું છે રસ્તે, આપણા મિત્રો બધા રસ્તે છે, અમારે 3 જણાને જવાનું છે. અને અત્યારે છે ને પહેલાં જવાનું છે ભાવનગર. ચાલો મળી, અમે નીકળી હળવું હળવું. આજ તો બધા 50-50 રૂપિયા દે તો 250 રૂપિયા થઈ જાય. બિઝનેસ છે આ, યાદ રાખવાનું તમારે બિઝનેસ. બધા 50-50 દે ને તો 250 રૂપિયા થાય. ને ભાઈ આ છે આપણા ડ્રાઈવર, જો ગાડી લઈને આવેલા છે ને મૂકવા આવશે ઠેઠ Ahmedabad સુધી. જો 500નું કામ કરી નાખ્યું આપણે, જોયું? આ એક બિઝનેસ છે એટલે ધ્યાન રાખવાનું તમારે. જો આ બીજા થઈ ગયા કેટલા, આ પૈસા ક્યાંથી આવે ભાઈ? હે હાલો ભાઈ, આવું છે કે? લો
આમ કે એ
વાહ, લે
કાકાને પૈસા દે.
લાવો લાવો, પૈસા મળશે અત્યારે બધાથી. લે
હું તો જઉં તારે બેન
અમારા જ લાવ.
છે કે છૂટ આપણી ભાઈ?
કોણ માર ભાઈ તો રૂપિયો નહીં.
હાલો ભાઈ, હવે તો આપણે જઈશું એડવેન્ચર કરવા. લે પગે લાગુ, તું મારી બેન છો મોટી.
ના, હું તને પગે લાગુ એમ.
અહીં જો, અહીં આમ જો.
વાહ, આ બધું બિઝનેસ થઈ ગયો આપણા.
હવે કામ કર, તું કાકાને પગે લાગી લે. હા, લાગી લે. લાવો કાકા.
આલ્યો, આ તો બાપુ વિચાર છે, આમ થોડું હાલે કઈ.
મમ્મી
આશીને લઈ લીધા આમ જો.
ના ના નહીં લેતા
આપી દો, આપી દો. હાલો,
નહીં હતા. રેક તું રેક, હું લેતા આવી રેક
ભાગ લેતા આવજો કે બલફ લેતા આવજો કે બલફ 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 કે.
નહીં નહીં લાખો બલ્બ લેતા આવજો. ના ના. ચાલો ભાઈ, તો ધીમે ધીમે નીકળી. હાલો બધાને બાય બાય. હાલો તો હવે જઈ, બધા મિત્રો ઊભા છે વાટે. તો રસ્તામાંથી ભાઈબંધને ઉઠાવીને અમે નીકળી ગયા હતા ને અત્યારે છે ને એક હોટ લઈ લીધો છે થોડીક નાસ્તો કરવાનો. આ બે ભાઈનું કહેતો હતો ને હમણાં 2 દી પહેલા, તો આ બે હવે થોડાક દિવસ અમારે હારે રહેવાના છે, કેમ કે અમારે ત્રણેયને ભાઈ શિમલા મનાલીની ટ્રીપ છે, અમે હારે રહેવાના છે થોડાક દિવસ. અત્યારે જવાનું છે પેલા ભાવનગર, ભાવનગરથી Ahmedabad, પછી જવું. અત્યારે પેલા જરીક નાસ્તો કરી લઈએ. ફેમિલી તો છે ને સવારનો થોડોક નાસ્તો કરતા જઈએ. ફેમિલી નાસ્તો કરી લીધો છે ને હવે નીકળી પાછા હળવું હળવું.
At 29 and I find myself wondering
એ શું કરો એલા?
હે?
પાવર બેંક એટલે અત્યારે ચાર્જિંગ પૂરું થયું. બાકી અમારું ભાવનગરનું કામ કમ્પ્લીટ થઈ ગયું ને હવે સીધા Ahmedabad.
The more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
Family finally Ahmedabad ભોગી ગયા છીએ ને ભાઈ અમારે છે ને કાલ જે રેલવે સ્ટેશનથી જવાનું હતું ને એ રેલવે સ્ટેશનની બાજુમાં મેં કીધું એક હોટલમાં રહી જઈને, જો અત્યારે 5 વાગી ગયા છે તો એ રેલવે સ્ટેશન ગોતું, સાબરમતી બીજી કરીને છે, ત્યાંથી અમારી ટ્રેન છે કાલની. તો અહીં એક બાજુમાં આવડા લોકો હોટલનું ગોતવા ગયા છે, મતલબ પૂછવા ગયા છે. તમે બેઠા છે એ ગાડીમાં, ડ્રાઈવર ને મનસુખભાઈ ગયા છે ને અમે બે બેઠા છીએ. હવે આવે પછી ખબર પડે. હવે અમે ત્યાં હોટલ ગોતી લઈ ને ભાઈને ઉતાવળ થઈ ગઈ, એરપોર્ટે જવું છે, ભાડું આવી ગયું છે. તો મળીએ ક્યારેક, યાદ કરજો. હાલો રામે રામ.
રામ રામ.
ફેમિલી રૂમ રાખી લીધું છે આપણે મસ્ત. હજી રૂમનું કામ તો શરૂ છે પણ આપણે તેટલી ગોતીને બુક કરાવ્યું છે ભાઈ. નનકું તો છે. કેટલા બેગ છે ભાઈ આપણા? ઓહો, થાકી જા કે
પાંચ પડ્યા તો આમ ઉઈ જવાનું છે આગળ.
સુઈ જવું હે મોટા? હવે કંઈક નાસ્તો બાસ્તો જમવાનું કંઈક કરીએ હવે, હાજ પડશે આગળ. સવારે નાસ્તો કર્યો એ જ થી.
હાલો જાવું, ચાલો હાલો.
બાકી છે ને રૂમ બહુ મસ્ત છે, મજા આવે એવું છે રહેવાનું. આપણે તો સવાર સુધી રહેવાનું છે, બાકી કઈ ઉપાધિ નહીં. અને અહીંયા છે ને આવ્યા પણ કઈ હેળ જ નહીં હોતી, ક્યાંથી ક્યાં આવ્યા, આમ રસ્તો જ હેળ નહીં હોતી. જો અહીંયા આવી ગયું, આવી રીતનું છે કંઈક. બાકી આજ આપણે અહીંયા રોકાવાનું છે, મજા આવશે.
A few inches later.
Family તો છે ને અમે થાકી ગયા હતા ને તો અત્યાર સુધી હુઈ ગયા અને અત્યારે વાગી ગયા છે રાતના 8 વાગ્યા છે. તો હવે છે ને જમી આવી થોડુંક, કેમ કે થાકી ગયા હતા Travel કરી કરી અને હવે લાગી ગઈ છે ભૂખ, તો થોડુંક જમી આવીએ.
ફેમિલી અત્યારે નીચે આવ્યા છે ને અમારા મિત્ર આવી ગયા છે. જો આમ આખું અમારું મિત્ર સર્કલ છે ને એ આવી ગયું છે આમ જો. વાહ ભાઈ વાહ. તો બધાને ગાડી લઈને જવું છે. હવે આવડા લોકો સંજયભાઈની ક્યાં લઈ જાય નથી ખબર, પણ જઈ તે રખડવા. ફેમિલી તો અમારા મિત્રો સાથે અમે આવી ગયા છે બધા મિત્રો સાથે અત્યારે રખડતા રખડતા Riverfront પર. Riverfront નું છે ને એન્ટ્રી તો બંધ થઈ ગઈ છે, તો અત્યારે Riverfront તો બંધ છે, પણ અમે એમનો આટા મારતા મારતા નીકળી ગયા. તો હવે ઘડીક વાર અહીંયા બધા બેસ્યું, કેમ કે બધા મિત્રો ઘણા ટાઈમ પછી ભેગા છે છે. આમ તો ક્યારેક ક્યારેક વાત થતી હોય બધા સાથે, પણ આજ ભેગા થઈ ગયા તો હવે ઘણી બધી વાર બેસ્યું, પછી કંઈક નાસ્તો બાસ્તો જમી કારવીને નીકળીશું પાછા રૂમે. ફેમિલી અહીંયા છે ને Gujarati જે આપણો સુપરસ્ટાર હીરો છે ને એનું શૂટ ચાલુ છે આગળ અહીંયા. આમાં કંઈક શૂટ છે Gujarati રાસ ગરબાનું. અહીં જો બેઠા આપણા Gujarati સુપરસ્ટાર. ફેમિલી બધા મિત્રો ઘણી બધી વાર બેઠા છીએ ને હવે જાય છે પાછા બધા રૂમ સાઈડ. ફેમિલી જમીન વી આવ્યા છે પાછા રૂમે. મોટા ભાઈ અત્યારે રાતના 1 વાગ્યા છે, પાછું સવારે વહેલા જવાની ખબર હે ને તમને બેયને?
હા ભાઈ હા.
હા તો વાંધો નહીં. પછી સવારે કેટલા 9:30ની ટ્રેન જઈ લે, સવારે ઊભા થઈ જવાના.
અત્યારે તો હુઈ રહી પછી જ ને.
અત્યારે હું એ વાત તો બરાબર, અલાર્મ મૂકી દેજો તમે, બીજું કંઈ નહીં.
ઊભા થાવ ને પણ. ઓકે.
સમજાઈ ગયું ને?
સમજાઈ ગયું.
અને મારથી ઊભું ન થાય તો હાથ કરજો પાછા. બાકી તો કાંઈ નહીં, હું લાગી જાઉં ઘડીક વાર અમારા કામે. અને આ કાલનો સફર તો બહુ શું કહેવાય મજેદાર રહેશે ને કાલનું કાલ જોઈશું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો. Bye bye.